વેરાવળના એસટી રોડ પર વીસ કિલો જેટલો જૈવિક કચરો મળી આવ્યો છે. જાગૃત નાગરિકે તંત્રને જાણ કરતા તંત્ર દોડતું થયું. વેરાવળ એસટીના રોડ પર જૈવિક કચરો ઠાલવવામાં આવ્યો હોવાની જાણ થતાં કલેક્ટર કચેરી, નાયબ મામલતદાર અને તાલુકા હેલ્થ ઓફિસર અને પાલિકાનો સ્ટાફ દોડી આવ્યો હતો. સ્થળ પર પહોંચતા જ્યાં ઇન્જેક્શન, આઈસ પેક સહિત અંદાજે વીસથી પચીસ કિલો જેટલો જે છે એ જૈવિક કચરો મળી આવતા તંત્રએ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
સર, આપનો પરિચય?
હું અહીંયા ડેપ્યુટી મામલતદાર તરીકે છું પ્રાંત ઓફિસમાં. આ બાયોમેડિકલ વેસ્ટ બાબતની અમને સૂચના આપણા કલેક્ટર ઓફિસરથી આપણે મળી હતી અને અમે અહીંયા આપણે ટીમને સાથે રાખી અને આપણે તપાસ કરીએ છીએ. ટીએચઓ સર છે, મેડિકલ ઓફિસર છે અને હાલની એ બાબતની બધી શું કે કાર્યવાહી ચાલુ છે.
સર, હાલ કયા કયા સ્ટાફ અહીંયા હાજર છે અને શું કાર્યવાહી થઈ?
અહીંયા આપણે નગરપાલિકા વેરાવળ છે, પછી અમે આપણે છીએ કલેક્ટર ઓફિસમાંથી છીએ, મેડિકલ ઓફિસર છે, ટીએચઓ સાહેબ છે. અને આ બાબતની અત્યારે આ મેડિકલ વેસ્ટ કોને નાખ્યો અને કઈ હોસ્પિટલમાં અથવા કોના તરફથી આવ્યો છે એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે અને એ બાબતની કાર્યવાહી કરી.
સર, આગામી દિવસોમાં આના પગલે શું કાર્યવાહી થશે?
એ હવે ઉપરની કક્ષાએ જે રીતે રિપોર્ટિંગ થાય એના ઉપર આધાર છે. ટીએચઓ સરના લેવલથી શું કાર્યવાહી થશે એના એના ઉપર આધાર છે.
સર, આપનો પરિચય?
Doctor A B Chaudhary, taluka health officer, Veraval.
Sir, આજે કઈ જગ્યાએ ઉભા છો, શું છે સમગ્ર વિગતો? જૈવિક કચરો આટલી મોટી માત્રામાં મળી આવ્યો છે, શું છે પરિસ્થિતિ?
ये डॉक्टर बी के बारट के बाजू में है કચરો, કોને ફેંક દીધા એ કોઈ ખબર નથી. એટલે હમ હમ પૂરા ટીમ કે સાથ હમણાં આવ્યા છે અને કચરો કલેક્શન કરીએ છીએ, કચરાના લિસ્ટ બી બનાવીએ છીએ, પછી બાયોમેડિકલ વેસ્ટ કે થ્રુ એના મોકલાવશું અને આજુબાજુ જે છે હોસ્પિટલમાં નોટિસ આપશું.
સર, તમને આ કચરાની કઈ રીતે જાણ થઈ?
હે?
તમને કચરાની કઈ રીતે જાણ થઈ?
મારે મામલતદાર ઓફિસમાં તો ફોન આવ્યો.
હા, શું ફોન આવ્યો?
वो बोलता है कि यहाँ पर કચરો કોઈ ફેંકા છે, ઝડપ સે આવી જાઓ.
હાલની પરિસ્થિતિમાં કેટલો કચરો દેખાય એવો છે?
હાલની પરિસ્થિતિ કરીબ વીસ પચીસ કિલો તો કચરો દેખાય છે.
અંદાજિત કોઈ એની કિંમત આપી શકાય?
નહીં નહીં, કિંમત ના.
કઈ કઈ હોસ્પિટલેથી મળ્યો છે એવું કઈ કહી શકાય?
એવું ના કહી શકે કઈ.
આના બાદ શું કાર્યવાહી કરવામાં આવશે?
આના વાત હમ લોગ તો ભાઈ કચરા મિલા છે એના પહેલે તો અમારે જે અધિકારી છે જિલ્લામાં ઓના પહેલે જાણ કરશું અને પછી આજુબાજુ હોસ્પિટલ વાળા નોટિસ આપશું.
ખાસ કરીને બાયોમેડિકલ વેસ્ટને લઈને આરોગ્ય વિભાગ દ્વારા અનેક વખત હોસ્પિટલોને જણાવવામાં પણ આવ્યું છે, પણ હજુ પણ ઘણી હોસ્પિટલ આ બધું મેન્ટેન નથી કરતી. એ બાબતે આપ શું કાર્યવાહી કરશો?
હમ લોગ તો વારંવાર લોકો નોટિસ આપીએ છીએ, સૂચના રૂબરૂ में भी જઈને સૂચના આપીએ છીએ કે ભાઈ કચરો કોઈ બહાર ફેંકતા નહીં, છતાં
એટલે ખાલી તમે નોટિસ આપીને સંતોષ માની લ્યો છો?
નહીં નહીં નહીં, એવું નથી. હવે રૂબરૂ બી જઈને બધા કે કાઉન્સેલિંગ કરીએ.
આપના દ્વારા કાયમી કે રેગ્યુલરલી ચેકિંગ હાથ ધરવામાં આવે છે હોસ્પિટલોમાં?
હા, વિઝિટ કરીએ છીએ, કાઉન્સેલિંગ કાઉન્સેલિંગ કરીએ.
કેટલા દિવસે વિઝિટ કરો છો?
અઠવાડિયામાં એકાદ વાર તો જઈએ છીએ દરેક જગ્યાએ.
અઠવાડિયામાં એકવાર વિઝિટ કરો છો. ત્યારે બીજી કોઈ જગ્યાએ આવું કઈ જૈવિક કચરો ધ્યાને નથી આવ્યો?
નહીં, અભી તક તો નહીં મિલા હૈ.